અને આ ભારતનો સંત બાપુ દ્રવી ગયો ભાઈ. આ એ કે બેટા, તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ હા, તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. અને તે દી આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા, તું અને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. જો આ વાતો તો બાપુ છે ને આપણે 50 વખત સાંભળીને એટલે આપણને મગજમાં નથી બેહતી. આપણું આ કામ છે, આપણું પાપ હોય તોય આપણે નો બાપુ આનો ખુલાસો કરીએ કે આ કોકના પાપ માથે લેવા એટલે કેવડી મોટી વાત કહેવાય. એ કે પણ બાપુ તમે આમાં જાણતા નથી ને અમરેલી તમને મારશે. કે અમરેલી બેટા ભલે મને મારે, પણ તું ને તારું બાળક જો બચી જતા હોય તો મારું નામ દઈ દીજે. અને હવારે ખબર પડી બાપુ, અને આની આ દુનિયા બાપુ હાથીની અંબાડીએથી ચારે ગધાડે બેહારે કોઈ ભરોહા નથી રામ.